નમસ્કાર દર્શક મિત્રો, હું કુશલ, Nirmana ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો અવરમાં આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે ઝીરો અવરની અંદર ચર્ચા કરવી છે કે ભારતીય જનતા પાર્ટીને લોકસભા ઇલેક્શન પહેલા પડવા પામ્યો છે એક મોટો ઝટકો. હાઈકોર્ટનો જે રીતનો આદેશ સામે આવ્યો છે વિધાનસભાના 2017ના ઇલેક્શન અને તેની અંદર દ્વારકા બેઠકના જે ધારાસભ્ય હતા PabubhaManek, ઉમેદવારી નોંધાવતી વખતે જે ઉમેદવારી ફોર્મ હતું તેની અંદર ક્યાંક કેટલીક વિગતો ભરવામાં ક્યાંક ટેકનિકલ ક્ષતિ અને તેને કારણે કોંગ્રેસના ઉમેદવાર દ્વારા રીટ કરવામાં આવી હતી હાઈકોર્ટની અંદર અને તેને લઈને આજે હાઈકોર્ટની અંદર આદેશ આપવામાં આવ્યો અને આ જે ચૂંટણી 2017ના વિધાનસભાના દ્વારકા બેઠકની તે રદ કરવામાં આવી. તો આ લોકસભાના ઇલેક્શન પહેલાં ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ઝટકો મળ્યો હોય તેવા અણસાર જોવા મળી રહ્યા છે અને આ બધી જ વિગતોને લઈને આપણે ચર્ચા કરીશું. તેને માટે જ આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે નરેશ દેસાઈ કે જેઓ નેતા છે ભારતીય જનતા પાર્ટીના, પ્રશાંત ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને સાથે કિંજલ પુરોહિત કે જેઓ નેતા છે કોંગ્રેસના. ત્રણેયનું સ્વાગત છે સૌથી પહેલા સ્ટુડિયોમાં. ચર્ચાને આપણે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસના નેતા તરફથી આગળ વધારીએ, ક્યાંક પક્ષાપક્ષીનું રૂપ ધારણ ન કરીએ એ માટે આપણે રાજકીય વિશ્લેષક પાસેથી આપણે ચર્ચાને આગળ વધારીશું. પ્રશાંતભાઈ, એક વિશ્લેષક તરીકે આપનું શું મંતવ્ય છે, આપની શું પ્રતિક્રિયા છે? 2017ના આ દ્વારકા બેઠક માટે જે રીતનો આજે હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે, ઉમેદવારી ફોર્મની અંદર ક્યાંક પ્રોબ્લેમ, ક્યાંક ભૂલ અને તેને લઈને કોંગ્રેસના ઉમેદવાર દ્વારા જે રીટ કરવામાં આવી હતી તેને લઈને આજે આદેશ આવ્યો છે, શું છે આપની પ્રતિક્રિયા?
અત્યાર સુધી પિક્ચરોમાં જોયું હતું, પેલી કોર્ટમાં એક લેડીઝનું પિક્ચર હોય, ત્રાજવું હાથમાં હોય અને ત્રાજવું આમ આમ થતું હોય. આજે હાઈકોર્ટે આપેલું આ નિર્ણય, એના ઉપરથી એવું લાગે કે લોકશાહી જીવે છે અને કાયદો અને ન્યાયનું કામ કરે છે.
જી,
અત્યાર સુધી કરતું જ આવ્યું છે, પણ આવી ઘટના Gujarat માં કદાચ મને લાગે છે કે આપણે બધા પેનલોમાં યંગ વ્યક્તિઓ છે અને આપણા જીવનમાં આવી ઘટના પહેલી વાર જોવા મળી હશે.
યસ,
એટલે આમ અભૂતપૂર્વ ઐતિહાસિક ઘટના, ભલે પબ્બા માટે થોડું એક આ જેને કહેવાય કે ચિંતાજનક કહેવાય, પણ આ ઘણું બધું શીખવે છે. અને આનાથી એક બે વસ્તુ બહુ ક્લિયર થાય છે કે ઉમેદવારી નોંધાવતી વખતે પણ રાખવામાં આવતી નાની નાની ચીવટપૂર્વક કયું કયું ધ્યાન રાખવાનું હોય છે.
જી,
આજનો આખી આ ઘટનાક્રમ જો જોઈએ તો 29 નંબરની વિધાનસભા સીટ દ્વારકાની અને બંધારણનો સેક્શન 33 the evidence act, એમાં સ્પષ્ટપણે લખેલું છે કે નોમિનેશનમાં જો ડિસ્ક્રિપન્સીસ ઊભી થાય તો એ બે પ્રકારની હોઈ શકે, સબસ્ટેન્શિયલ અને નોન સબસ્ટેન્શિયલ. સબસ્ટેન્શિયલ એવી છે કે જે લેજિટિમેટમાં જતી રહે છે અને લીગાસી મેટર પર અસર કરતી હોય છે, એમાં પોલિંગ ઇન્ચાર્જનો અથવા જે પ્રિસાઇડિંગ ઓફિસર હોય છે એનો રોલ ક્યાંક નથી રહેતો. અને નોન સબસ્ટેન્શિયલ કહેવાય કે જે પ્રિસાઇડિંગ ઓફિસર બેઠો બેઠો ડિસિઝન લઈ શકે. નોન સબસ્ટેન્શિયલની અંદર printing mistake, typing error, spelling mistake આ બધું આવતું હોય છે.
યસ,
પણ આટલી મોટી એરર, આજે PabubhaManek એમનું ફોર્મ ભરતા હતા, એમાં 29 નંબરની વિધાનસભા મેન્શન કરવાનું ભૂલી ગયા હતા અને કોઈ પણ વિધાનસભાનો ઉલ્લેખ નહોતો કર્યો. એટલે ત્યારે તરત જ આમ તો એમની સામે જે ઉમેદવાર હતા કોંગ્રેસના મેરામણભાઈ આહિર, એમણે આ એક વિરોધ નોંધાવ્યો હતો કે ભાઈ આ ક્યાંય દેખાતું નથી, તો 182માંથી કઈ સીટ પરથી PabubhaManek લડે છે એ ક્લિયર નથી થતું અને એના માટે અમારો વિરોધ છે કે આ ફોર્મ રિજેક્ટ થવું જોઈએ.
જી,
હવે બની શકે ઘણીવાર પ્રિસાઇડિંગ ઓફિસર પણ ક્યાંક કન્ફ્યુઝ થઈ જતા હોય અને એમને ખ્યાલ આવે કે આ શું કરવું, એટલે સબસ્ટેન્શિયલ છે કે નોન સબસ્ટેન્શિયલ છે, અને એ ડિસિઝન પેન્ડિંગ આપવું એટલા માટે એ વખતે એમણે ચલાવી લીધું. એટલે ખરેખર આમ જોવા જાવ તો હું સીધો ઈશારો નથી કરતો, પણ આનાથી જોવું પડે. જો કોંગ્રેસે હાઈકોર્ટમાં સુધી ગયું હોય તો હાઈકોર્ટમાં હવે એમને બીજું પણ આ કહી શકાય કે પ્રિસાઇડિંગ ઓફિસરના પણ આ નોલેજમાં હોવું જોઈએ. અને કારણ કે આજે જુઓ એ પ્રિસાઇડિંગ ઓફિસરની એક નાનકડી આ ભૂલ અને આખું આ ચાલ્યું, ચૂંટણી થઈ, પબ્બા જીતી ગયા, વિધાનસભામાં આટલી બધી એ જેને કહેવાય કે બેઠકો અટેન્ડ કરી લીધી અને આજે એમનું વિધાનસભા પદ કેન્સલ થયું.
કેન્સલ થયું.
હવે બાય ઇલેક્શન થશે, નવો ખર્ચો થશે, સરકાર માટે બોજો થશે. એટલે એકચ્યુઅલી હાઈકોર્ટે પણ આની સાથે સાથે એક બીજી બારી પણ રાખવી જોઈએ કે આવા કેસીસમાં જો ઉમેદવારને રિજેક્ટ કરવામાં આવે છે તો આગામી ચૂંટણીનો ખર્ચ પણ ઉમેદવાર પાસેથી લેવામાં આવે.
જી,
કારણ કે આજકાલ આપણે બી જોઈએ છે આ ખરીદ વેચાણ સંઘમાં એક પક્ષમાંથી બીજા પક્ષમાં. એક મોરારી બાપુ,
અને પાછા ધારાસભ્યનું જ ઇલેક્શન લડવાનું પાછું.
હા, વિશ્વ વંદનીય પૂજ્ય મોરારી બાપુનું એક બહુ સરસ સ્ટેટમેન્ટ મને યાદ આવે છે કે માણસ જીવતો આવ્યો, જ્યારે માણસે પૃથ્વી પર જન્મ લીધો તો હાલતો નથી આવ્યો, અને માણસ મરી જવાનો છે તો પણ હાલતો નથી જવાનો, કારણ કે એને 4 જણા લઈ જવાના. હાલતો આવ્યો નથી, હાલતો જવાનો નથી, તો તમે હાલી હો નીકળ્યા છો એમ.
જી,
એટલે આ જ્યારે પક્ષાપક્ષી થતા હોય ત્યારની વાત કરું છું, પણ આજની આ ઘટનાને હું બિરદાવું છું અને હાઈકોર્ટને 7-7 લાખ લાખ વંદન કરું છું. અને આ મેં કીધું એમ સેક્શન 33નો ભાગ છે, એટલે બહુ સારું ડિસિઝન આવ્યું છે. હવે આની ઉપર એટલે આગામી ચૂંટણી ફરી પાછી જંગ ચાલશે, ફરી પાછું આ જ બધું રચાશે, ત્યારે જોવું રહ્યું કે આ કઈ રીતે કામ કરે છે.
ઓકે. નરેશભાઈ, ભારતીય જનતા પાર્ટીના આપ નેતા છો, એવું તો નથી કે આ પ્રથમ વખત ઉમેદવારી નોંધાવી હોય અને પ્રથમ વખત ઉમેદવારી ફોર્મ ભર્યું હોય. 7 ટર્મથી વિજેતા એવા ક્યાંક વરિષ્ઠ નેતા, જરૂરથી ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા પહેલેથી નથી, અપક્ષ તરીકે પણ આવ્યા છે, કોંગ્રેસમાંથી પણ લડ્યા છે, જીત્યા છે, પરંતુ ક્યાંક આ વરિષ્ઠ નેતા અને આવા પ્રકારની ભૂલ અને તેને કારણે અત્યારે ભારતીય જનતા પાર્ટીને ઝટકો, શું કહેવા માંગો છો?
સૌપ્રથમ તો હું કહીશ કે જે પ્રમાણે સુપ્રીમ કોર્ટ અથવા હાઈકોર્ટ અથવા કોઈ પણ બંધારણીય સંસ્થાઓ છે, હંમેશાની જેમ ભારતીય જનતા પાર્ટી એની પર વિશ્વાસ મૂકે છે, બંધારણ ઉપર એમને પૂરેપૂરો વિશ્વાસ છે. અને આજે ચુકાદો આવ્યો છે એ બંધારણની દ્રષ્ટિએ સર્વમાન્ય છે અને હું પણ ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે એને સ્વીકારું છું. રહી વાત એ કે અમારું હંમેશા સ્ટેન્ડ રહ્યું છે કે આખા દેશભરની અંદર જ્યારે ચુકાદો અમારી તરફેણમાં હોય કે વિરુદ્ધમાં હોય, બંધારણનો જે પણ ચુકાદો છે અમને માન્ય છે. કોંગ્રેસ જેવું નથી કે જ્યારે બંધારણનો જે ચુકાદો છે એમની તરફેણમાં આવે તો બંધારણ સારું છે અને જ્યારે ચુકાદો વિરુદ્ધમાં આવે તો બંધારણ ખતરામાં છે, એવું ભારતીય જનતા પાર્ટીનું કામ નથી. એટલે ફરીથી ટીવીના માધ્યમથી હું અને મીડિયાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આ જે પણ ચુકાદો આવ્યો છે હાઈકોર્ટ તરફથી એ હું સ્વીકારું છું. અને સ્વાભાવિક રીતે અત્યારે જે ઇલેક્શન છે 2019નું, 2017નું ઇલેક્શન થયું, વિધાનસભાનું ઇલેક્શન થયું, નગરપાલિકાના ઇલેક્શન, જિલ્લા પંચાયત, પંચાયતના ઇલેક્શનો, એમાં આપણે ઘણીવાર Gujarat ના મુદ્દાઓની ચર્ચા કરી છે. પરંતુ અત્યારે જે ઇલેક્શન ચાલી રહ્યું છે એમાં આ મુદ્દો જે તમે ટોપિકમાં લીધો સ્વાભાવિક રીતે ખૂબ સારો મુદ્દો છે. હું ફરીથી કહું છું કે બંધારણનો ચુકાદો હું સ્વીકારું છું, પરંતુ આપણે અહીંયા બેઠા છીએ જે કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા હોય કે રાજકીય વિશ્લેષક હોય, હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે એમ કહું છું કે આપણે દેશને કઈ દિશામાં લઈ જવો છે, દેશને કઈ દિશામાં લઈ જવો છે, આજના યુવાનો શું વિચારે છે, આજના જે આપણા નાગરિક છે એ શું વિચારે છે, એના બાબત પણ ચર્ચા કરવી જોઈએ. અત્યારનું જે 2019નું જે ઇલેક્શન છે એ રાષ્ટ્રવાદીઓની વિરુદ્ધમાં રાષ્ટ્રદ્રોહીઓનું પણ ઇલેક્શન છે, દેશના ગદ્દારોની સામે દેશના ચોકીદારોનું પણ ઇલેક્શન છે, તો આ બધી પણ ચર્ચા થવી જરૂરી છે.
નહીં, આપણે લોકસભા ઇલેક્શનની નહીં, નરેશભાઈ આપણે જરૂરથી આપણે કરીએ જ છીએ, પરંતુ જે આજનો મુદ્દો છે તે આજનો જે હાઈકોર્ટનો આદેશ છે તેને લઈને આપણે ચર્ચા કરી રહ્યા છીએ, તો ક્યાંક એ મુદ્દાસર જ આપણે આગળ ચર્ચા કરીશું. કિંજલબેન, શું આપની પ્રતિક્રિયા છે જે રીતે કોંગ્રેસના મેરામણ ગોરિયા દ્વારા રીટ કરવામાં આવી અને આખરે ક્યાંક હાઈકોર્ટની અંદર આદેશ, શું છે આપની પ્રતિક્રિયા?
હું બંને હાથ જોડીને શત શત નમન કરીશ આપણી ન્યાયપાલિકાને કે ભલે દેર હુઈ પર દુરસ્ત આય, એ જે કહેવત છે એ સદંતર સાચી પડી છે કે આ બાબતે જ્યારે મીરામણભાઈએ એ વખતે જ વાંધા ઉઠાવ્યો હતો અને ચૂંટણી પંચની, હું એવું કહી શકું છું કે ચૂંટણી મંચે એ વખતે જો આ નિર્ણયને એ વખતે જ જો સ્વીકારી લીધો, જેમ આપણે વિશ્લેષક જીએ કીધું કે એ વખતે જો આ નિર્ણયને એમને ધ્યાને લીધો હોત અને એનો નિર્ણય તે વખતે લીધો હોત તો આટલા વખત આ એક અમાન્ય રીતે ચૂંટાઈને ધારાસભ્ય તરીકે ત્યાં જવી અને બેસવું અને જે આખી આ પ્રક્રિયા 2.5 વર્ષ, હું માનું છું 2.5 થી 2.75 વર્ષ જે પૂરા થઈ ગયા છે ટર્મને વિધાનસભાની, એ આ ન બની હોત.
પ્રિસાઇડિંગ ઓફિસર દ્વારા. જી
એટલા માટે થઈને જ્યારે પણ કોઈ પણ એ વખતે હું કહી શકું છું કે જે રીતે ચૂંટણી પંચનો પણ જે દુરુપયોગ કરવા અમારી ઓલવેઝ હોય જ છે, અમે ફરિયાદો કરતા હોઈએ છીએ કે દુરુપયોગ થઈ રહ્યો છે અને સ્વીકાર નથી કરવામાં આવ્યો.
એ જ છે બેન, મેં હમણાં મારી વાતમાં કહ્યું કે કોંગ્રેસના તરફેણમાં ચુકાદો આવે તો બંધારણ સારું છે, કોંગ્રેસના વિરુદ્ધમાં બંધારણ તો
તમે સાંભળી લો, તમને જવાબ આપવાનો મોકો આપીશ, તમને મોકો આપીશ,
નરેશભાઈ, આપણે
બંધારણ ખતરામાં છે.
તમને
વન બાય વન લઈએ.
હું એ જ સમજાવવા માંગુ દર્શક મિત્રોને કે કોંગ્રેસના હંમેશા ડબલ
મોકો આપીશ, તમને મોકો આપીશ,
નરેશભાઈ
સ્ટેન્ડ રહ્યા છે,
તમને મોકો આપીશ, હું બોલવાનો,
નરેશભાઈ નરેશભાઈ, હું
કોંગ્રેસના હંમેશા ડબલ સ્ટેન્ડ રહ્યા છે બેન.
હું તમને બોલવાનો મોકો આપીશ.
નરેશભાઈ નહીં, કિંજલબેન આપ વાક્ય પૂરું કરો.
જે રીતે એમણે ભગવાનભાઈ બારડનું જે રીતે જે ચપળતાથી અને જે એક્ટિવનેસ બતાડી અને એમનું સભ્યપદ રદ કરી ચૂંટણી તાત્કાલિક જાહેર કરી દીધી.
નહીં નહીં,
આજે આખું જે સ્કેન્ડલ કરવામાં આવ્યું હતું, હવે અમે જોવા માંગીએ છીએ કે દ્વારકાની ઇલેક્શન કેટલા દિવસની અંદર થાય છે. 5 દિવસની અંદર જ્યારે સભ્યપદ રદ થઈ ગયું અને ચૂંટણી જાહેર કરી દેવાની સાથે સાથે ચૂંટણીની અંદર આ જે ઉતાવળ બતાવવામાં આવી હતી, એ જે એમનો ગભરાટ બતાવવામાં આવ્યો હતો, હવે અમે જોવા માંગીએ છીએ કે દ્વારકાની ઇલેક્શન કેટલા દિવસની અંદર અને કેવી રીતે. હું માનું છું કે લોકસભાની ઇલેક્શનના કારણે એ દિવસોમાં સમયનો એમને મર્યાદા મળવાની છે, પણ તે છતાં પણ જો સંવિધાનનું માન કરતા હોય તો કોઈ પણ પ્રકારના વિરોધ વગર જે તમારી ભૂલ થઈ છે એ સ્વીકારી અને ફરીવાર ચૂંટણી તમારે સ્વીકારી લેવી જોઈએ.
ઓકે,
હાઈકોર્ટને આ સુપ્રીમ કોર્ટની વાત ન કરવી જોઈએ. પબુભા આજે જ્યારે બોલી રહ્યા
હું ફરીથી કહું છું
હું 2 મિનિટ હું આપને રોકીશ.
હતા કે હું
કિંજલબેન,
બેન કે હું
સુપ્રીમમાં
2 મિનિટ.
હાઈકોર્ટ
જઈશ,
કિંજલબેન, હું એક સિમ્પલ પ્રશ્ન કરવા માંગુ છું.
ફરીથી
સુપ્રીમે એમને, હું એક મુદ્દો કહી દેવા માંગુ છું કે સુપ્રીમે એમને ટાઈમ નથી
કિંજલબેન, નહીં નહીં, મારો પ્રશ્ન અત્યારે હું
હું એ જ કહું છું બેન કે હંમેશા કોંગ્રેસ બંધારણના નામ ઉપર રાજકારણ કરતી આવી છે.
આપ્યો અને એમણે ક્લિયર કીધું છે કે એમનું સભ્યપદ આજ રદ
નરેશભાઈ,
હંમેશા બંધારણના નામે કોંગ્રેસે
કરવામાં આવે છે.
કિંજલબેન, સિમ્પલ પ્રશ્ન.
રાજકારણ જ કર્યું છે બેન.
ભગાભાઈ બારડ વખતે જ્યારે હાઈકોર્ટનો નિર્ણય આવે ત્યારે ન્યાયપાલિકાને સત્સંગ પ્રણામ નથી થતા, ત્યારે ન્યાયપાલિકાની સામે પ્રશ્ન ઉઠે છે.
ત્યારે પણ કર્યા હતા.
આપના જ કોંગ્રેસના નેતા આપણી સાથે ચર્ચાની અંદર સામે પડ્યા છે.
દેશના નાગરિકને આજે અમે પબુભાને ના નથી પાડી રહ્યા, પણ આજે હાઈકોર્ટે એમને સમય ના, આજે
હમણાં જ આપ બોલ્યા
એમના તરફેણમાં ચુકાદો આવે તો બંધારણ ખતરામાં છે
પબુભાને હાઈકોર્ટે સમય નથી આપ્યો. જે સમય એમ અમારી વખતે ભગવાનભાઈ બારડને સ્વીકાર્યો જ ને, હાર્દિક પટેલને આપ્યો તો સ્વીકાર્યો જ ને, કર્યા જ હતા, ત્યારે પણ અમે
હાર્દિક પટેલ માટે જ્યારે હાઈકોર્ટનો નિર્ણય આવે છે હાર્દિક પટેલ, ત્યારે સતસત નમન નથી થતા, ત્યારે ન્યાયપાલિકાને આપણા જ કોંગ્રેસના નેતા હાઈકોર્ટ ઉપર
કોઈ પણ કોંગ્રેસના પ્રવક્તાએ આવીને એવું નથી કીધું કે અમે આ ચુકાદો ખોટો છે કે અમે સ્વીકારતા નથી.
દરેક લોકો
અમે સ્વીકાર્યો.
બેન.
ન્યાયપાલિકા પર પ્રશ્ન ઉપાડે
ન્યાય
દેશની અંદર ઘણી એવી ઘટનાઓ છે કે જ્યારે જ્યારે કોંગ્રેસ તરફી ચુકાદો નથી આવ્યો ત્યારે ત્યારે કોંગ્રેસ અને આપણું ભારતીય પાર્ટી,
છે. ઓકે, ઠીક છે નરેશભાઈ,
રાફેલમાં કોંગ્રેસ તરફી આવ્યો છે ચુકાદો, જવાબ આપો.
હા એની કોને કીધું બેન? તમારી પિટિશન જે દાખલ કરી છે એ પણ ખારીજ કરી છે રાફેલની અંદર.
એ કઈ કઈને આમાં તો
મુદ્દો
અને એની તમે એક
તમારી
ભટકાઈશું નહીં, મુદ્દો નહીં ભટકાવીએ પ્લીઝ.
મિનિટ, એક મિનિટ, ના ના, એ બેને જે વાત, એક મિનિટ હું જવાબ આપવા માંગીશ. બેને જે વાત કરી છે રાફેલ મુદ્દાની, તો દેશના સન્માન માટેની વાત છે, દેશની સુરક્ષા માટેની વાત છે.
નરેશભાઈ,
જ્યારે જ્યારે સૈનિકોની અંદર, એટલે કે જે રાફેલનો આખો મુદ્દો છે, કેમ ના, કેમ ના ના બેન એવું નથી.
એમ જ ચોરી થઈ છે, દેશની સુરક્ષામાં આટલી મોટી ચોરી થઈ છે ને સુપ્રીમે, તમે તો બિલકુલ ના પાડતા હતા કે આ દસ્તાવેજો કામના નથી, આ દસ્તાવેજો ચોરી થયેલા
જ્યારે ચાચા મામા એની ચાચા મામા જીજાજી એ બધાનું ડીલિંગ ના થઈ, વચ્ચે કમિશન ના મળ્યું, એટલા માટે
હું આપને આ
છે.
કોંગ્રેસે એ ચુકાદો સાઈડમાં
ચર્ચામાં
તમે જેને
મૂક્યો, કોંગ્રેસે
રોકીશ.
બિલકુલ ના પાડી હતી એને જ હાઈકોર્ટે, સુપ્રીમ કોર્ટે સ્વીકાર્યા અને એની પર જ આગળની કાર્યવાહી થવાની છે.
રાફેલ મુદ્દો સાઈડમાં મૂક્યો. અને આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે રાફેલનો મુદ્દો, રાફેલની ડીલ કરી, ત્યારે કોંગ્રેસના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે, કેમ કે કમિશન વગર આખો રાફેલનો મુદ્દો થયો છે.
તમે દેશને ભ્રમિત ન કરશો, તમે દેશને ભ્રમિત ન કરશો, તમે દેશને ભ્રમિત ન કરશો.
દેશના એ નહીં, દેશના સૈનિકો માટે હંમેશા ભારતીય જનતા પાર્ટી કામ કરતી આવી છે.
સુપ્રીમે ચુકાદો આપી દીધો છે, દેશને ચુકાદો મળી
દેશના સૈનિકો માટે ભારતીય જનતા પાર્ટી
નરેશભાઈ,
ગયો છે.
કામ કરે છે.
કિંજલબેન, નરેશભાઈ, કિંજલબેન, નરેશભાઈ,
એ રાફેલનો મુદ્દો હોય કે સૈન્યના સન્માનની વાત હોય, ભારતીય જનતા પાર્ટી દેશના સૈનિકો માટે કામ કરે છે બેન. એટલે રાફેલ મુદ્દો છે એ ડીલ સાચી છે.
ઓકે, નરેશભાઈ, નરેશભાઈ,
તમને કોંગ્રેસના જે કમિશનથી ડીલ
નરેશભાઈ,
તમે
થતી હતી એ બંધ થઈ
નરેશભાઈ,
સુપ્રીમના ચુકાદાનું અપમાન કરી રહ્યા
છે,
કિંજલબેન,
છો, તમે સુપ્રીમના ચુકાદાનું અપમાન કરી રહ્યા છો, તમે સુપ્રીમના ચુકાદાનું અપમાન કરી રહ્યા છો, તમે સુપ્રીમ કોર્ટના ચુકાદાનું અપમાન કરી રહ્યા છો.
કમિશનથી જે ડીલ થતી હતી બંધ થઈ છે. આજે એક વિધાઉટ કમિશન ડીલ થઈ છે, વિધાઉટ કમિશન ડીલ થઈ છે, એટલે કોંગ્રેસના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે. બીજો રાફેલ મુદ્દો કંઈ નથી. રાફેલ મુદ્દાને વારે ઘડી રોકવાનો પ્રયત્ન થયો, એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનો સૈન્ય વિરોધી જે ચહેરો છે એ પણ બહાર આવી રહ્યો છે.
આપણે ચર્ચા કરીશું આગળ. નરેશભાઈ, ચર્ચાને આપણે આગળ વધારીશું. નરેશભાઈ, ચર્ચાને આપણે ક્યાંક આ મુદ્દાસર આગળ વધારીશું કે નહીં?
જી આગળ વધારીએ.
પ્રશાંતભાઈ, ચર્ચા ધારાસભ્ય પદને લઈને જ જે રીતનો આજે નિર્ણય આવ્યો એ લઈને આપણે આગળ વધી રહ્યા છે, એને આગળ ને આગળ વધારતા લઈશું. બીજી તરફ વાત કરવી છે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા ધારાસભ્યો, જે રીતે આપણે કહ્યું કે ચૂંટણી માટેનો ખર્ચ, જે રીતે ઉમેદવારીની અંદર જેની ભૂલ છે એણે જ ક્યાંક જરૂરથી વાપરવો પડે, ભોગવવો પડે.
ભોગવવો જોઈએ.
કોંગ્રેસમાંથી આવનારા 3 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. હવે ભારતીય જનતા પાર્ટી પાસેથી ટિકિટ લઈને પાછી પેટા ચૂંટણીમાં ધારાસભ્ય પદ માટે જ એક પક્ષ બદલવા માટે ફરી વખત ચૂંટણી લડીને ફરી વખત ધારાસભ્ય પદ લેવું, તો આ વખતે પણ પેટા ચૂંટણીની અંદર પૈસાનો વેડફાટ.
એટલે એ દર વખતે આપણે ચર્ચા કરતા જોઈએ છે કે આ પહેલાં છે ને આપણી એક જરૂરિયાત હતી રોટી, કપડાં ઓર મકાન, વ્યક્તિની જરૂરિયાત હતી, અને હવે રાજકારણીની જરૂરિયાત છે સત્તા, લાલચ અને સ્વાર્થ. એટલે એના માટે થઈને લોકો આ મહેનત કરતા હોય છે.
જી,
અને આપણે હમણાં બી જોયું ને, અલ્પેશ ઠાકોરે જે રાજીનામું આપ્યું એટલે કોઈ કારણસર એમ, એટલે આમ તો 2 જ વર્ષની એમની ઉંમર, અને હું તો કાયમ કહું છું કે રિસાયેલી પત્ની આખરે આ સંસાર છોડીને ગઈ.
અલ્પેશ ઠાકોર
અલ્પેશ ઠાકોર જે રીતે કોંગ્રેસમાંથી ગયો, કોંગ્રેસ એટલું રાજી થતું હતું. અત્યારે હજી બી કોંગ્રેસ આજે તો કાયદાકીય આંટીઘૂંટીમાં ફસાયેલું છે, કારણ કે એને છોડવો કે કેવી રીતે. આમ જોવા જાઓ તો કોંગ્રેસ એનું ધારાસભ્ય પદ કેન્સલ કરાઈ શકે છે. જે રીતે આજે આ હાઈકોર્ટે આ ચુકાદો આટલો સારો આપ્યો છે, કોંગ્રેસ વિધાનસભાના અધ્યક્ષને લખી શકે છે, કારણ કે પક્ષમાંથી બરતરફ કરી શકે છે અને ધારાસભ્ય પદ પણ ગુમાવી શકે છે અલ્પેશ ઠાકોર આના ક્ષેત્રમાં.
જી
પણ આ રીતે જો એક પક્ષમાંથી બીજા પક્ષમાં તમે જાઓ તો એન્ટી ડિફેક્શન લો લાગુ પડવો જોઈએ.
જોઈએ, ઓફકોર્સ.
જે આયારામ ગયારામવાળી પરિસ્થિતિ જો તમને યાદ કરાવી દઉં, 1968માં હરિયાણાના એક ધારાસભ્ય જેમનું નામ ગયારામ હતું, એમના નામ પરથી આયારામ ગયારામ નામ પડ્યું હતું કે એમણે એક જ દિવસમાં 4 વાર પક્ષ બદલ્યો હતો, ભાજપમાંથી કોંગ્રેસ, કોંગ્રેસમાંથી ભાજપ અને પાછા ભાજપ. એટલે છેલ્લે પોતે બી કન્ફ્યુઝ થઈ ગયા હતા કે મારે કયા પક્ષમાંથી ચૂંટણી લડવાની છે, અને એના માટે આ આયારામ ગયારામ શબ્દ વપરાય છે. અને ત્યારથી એન્ટી ડિફેક્શન લો 1968થી આ લાગુ પડેલો છે કે એક પક્ષમાંથી બીજા પક્ષમાં જાઓ તો એની પાછળ આટલી બધી જવાબદારી લાગે છે. આજે પ્રજા તમારી પર વિશ્વાસ મૂકે છે ત્યારે માત્ર તમારી ઉપર નથી મૂકતી, જે પક્ષમાંથી જેનું તમે પ્રતિનિધિત્વ કરો છો એની ઉપર પ્રજાએ વિશ્વાસ મૂક્યો હોય છે, ત્યારે તમે એક પક્ષમાંથી બીજા પક્ષમાં જાઓ છો અને પોતાની એક સત્તા માટે, પોતાની લાલસા માટે જ્યારે જતા હોય તો હવે બંધારણમાં સુધારાની તાકીદે જરૂર છે, કારણ કે હવે આ ઘટના દિન બ દિન વધતી જાય છે. એથી વિશેષ કહું તો Gujarat વિધાનસભા ખંડિત કરવાનું વારંવાર તમે અપમાન કરો છો. આપણી વિધાનસભા એટલી ખંડાઈ ગયેલી છે કે 182 ધારાસભ્યોથી ક્યારેય એ સજ્જ રહી નથી. આ ઇતિહાસ છે Gujarat વિધાનસભાનો કે 182 ધારાસભ્યો તમને એક સાથે લાઇનમાં જોવા નહીં મળે.
ઓકે
કાં તો એકાદા ઠીક છે આકસ્મિક મૃત્યુ થયું હોય, કોઈ આવી ઘટના બની ગઈ ઠીક છે, પણ તમે આવી રીતે પક્ષ છોડી દો, ધારાસભ્ય પદે ન રહો તો એ કેટલું નુકસાન, કેટલું અપમાન કહેવાય છે આ વિધાનસભાનું. એ અપમાન આ ધારાસભ્યો કરતા હોય છે માત્ર પોતાના એક સ્વાર્થ માટે. એટલે કેમ આ કરે છે ખબર નથી પડતી.
જી,
પણ બંધારણમાં સુધારાની તાત્કાલિક એટલે પણ જરૂર છે. મેં કીધું એમ કે જો હાઈકોર્ટ આવો ચુકાદો આપી શકતી હોય કે ચૂંટણી રદ કરવી, ધારાસભ્ય પદ રદ કરવું, તો એ જ વખતે પેનલ્ટી પણ કરો કે આગામી ચૂંટણીનો જે બેઝિક ખર્ચ, આમ તો ઘણો બધો પાછળનો ખર્ચ તો હોય છે, પણ બેઝિક જે એમને અલાઉડ ખર્ચ કહેવાય છે કે 28 લાખ સુધીની મર્યાદામાં એ લોકો વ્હાઇટ કોલર ખર્ચો કરી શકે છે, એ 28 લાખની પનિશમેન્ટ કરવી જોઈએ ધારાસભ્યને.
ઓકે
કારણ કે એકવાર ધારાસભ્ય થયા એટલે એમને પેન્શન તો મળતું થઈ જ ગયું.
એક જ વાર ધારાસભ્ય એટલે પેન્શન મળતું થઈ ગયું, એટલે તમે સરકારના જમાઈ તો થઈ ગયા છો.
યસ,
તો આ બધી એકચ્યુઅલી આ રીતે બધું જ ગણતરી કરી ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે આ પૈસા લેવા જોઈએ, પનિશમેન્ટ સાથે.
ઓકે ઓકે. કિંજલબેનને અહીંયા પ્રશ્ન હું કરવા માંગીશ. અત્યારે ઇલેક્શન કમિશનની વાહવાહ, જ્યારે રાજ્યસભાનું ઇલેક્શન અને તેની અંદર જે ઇલેક્શન કમિશન દ્વારા જે એક નિર્ણય આગવો સામે આવ્યો ત્યારે તેની વાહવાહ, અત્યારે ઇલેક્શન કમિશનની ભૂલ, ઇલેક્શન આવે ત્યારે ઈવીએમના લઈને ઇલેક્શન કમિશન એટલે કે ભાજપ દ્વારા ચાલતું ઇલેક્શન કમિશન, અત્યારે પણ હાઈકોર્ટના મુદ્દાને લઈને હાઈકોર્ટ દ્વારા કોંગ્રેસ તરફી ક્યાંક નિવેદન, કોંગ્રેસ તરફી આદેશ, કોંગ્રેસ તરફી નિર્ણય, તો ક્યાંક હાઈકોર્ટની વાહવાહ, સુપ્રીમ કોર્ટની વાહવાહ. આ રીતનું કેમ ભારતીય જનતા પાર્ટી માટે પણ પ્રશ્ન કરીશ અને કોંગ્રેસ માટે પણ, કેમ કિંજલબેન આવું?
અહીંયા કોંગ્રેસની તરફેણનો નિર્ણય છે, હું એ વાક્ય તમારું સુધારવા માંગીશ. આ કોંગ્રેસની તરફેણનો નહીં, આ ન્યાયપાલિકાનો વિજય છે, આ
અત્યારે બંધારણનો
હું એ જ કહેવા માંગુ છું.
ન્યાયનો વિજય છે, આ ન્યાયનો વિજય છે. અને જ્યારે ઈવીએમ પર અમે જ્યારે સવાલ ઉઠાયા છે ત્યારે પણ અમે કીધું, ત્યારે પણ જે ચુકાદો આપવામાં આવ્યો હતો
પણ
કોંગ્રેસ તરફી ચુકાદો ના આવ્યો તો બંધારણ ખતરામાં હોત.
ત્યારે અમે, નરેશભાઈ આ વાત એમ સવાલ મારી પાસે છે, આપને સમય આપવામાં આવશે.
આપને નરેશભાઈ, આપને હું પ્રશ્ન કરવાનો
હા, જી જી
હા, એટલે ત્યારે જ્યારે જ્યારે અને તમે કહો છો કે વાહવાઈ જે જો ઇલેક્શન પંચની અને અત્યારના આજનો જે સમય છે એની અંદર હું કહેવા માંગીશ કે તમામ સરકારી સંસ્થાઓનું જે રીતે દુરુપયોગ, હું એકલી કહી રહ્યું છું નહીં, ઘણા બધા લોકો જાણે છે આ વસ્તુ અને ઘણી બધી, કેમ તમે ચૂંટણી પંચમાં બસ વડોદરાના જે સાહેબના ધારાસભ્ય છે એમણે જે રીતની પ્રકારને કીધું, જે જાહેર જીવન પરથી મારા પ્લેટફોર્મ પરથી ના બોલવું જોઈએ, પણ તમે મને આ પ્રશ્ન પૂછ્યો છે એટલે હું એનું રિપીટેશન કરવા માંગુ છું.
સમય આપીશ. કિંજલબેન,
અને હું એ બોલતા પહેલાં હું દરેક જે પણ મારા શ્રોતાઓ છે કે જે મને સાંભળી રહ્યા છે કે જોઈ રહ્યા છે એમની માફી પણ માંગુ છું કે તમે જો આ પર્ટિક્યુલર પાર્ટીને મત ના આપ્યો તો પછી તમને દેખી લેવામાં આવશે, ઠેકાણે પાડી દેવામાં આવશે. ક્યાં છે ચૂંટણી પંચ? શું કરે છે ચૂંટણી પંચ? તમારા યુપીના સીએમ જ્યારે એવું કહી રહ્યા છે કે ભારતીય મોદીની સેના, શું મોદીની સેના? કેવી રીતે મોદીની સેના? મોદીની સેના આ કેટલું અસુશોભન વાક્ય છે. તમે શું આપી રહ્યા છો મેસેજ? મોદીની સેના? What do you mean by મોદીની સેના?
ઓકે
ભારત દેશનું અપમાન તમે કરી રહ્યા છો અને તમે કયા પ્લેટફોર્મ પરથી ને કઈ રીતે તમે આ રીતનું અપમાન
બેન, તમે
કિંજલબેન, કિંજલબેન,
કરી રહ્યા છો? તમને હક નથી. ભારત દેશની જે આપણું સૈન્ય છે, ત્રણે ત્રણ પાંખોની વાત કરું છું, એ ભારત દેશને સન્માનીય છે અને ભારત દેશ માટે વર્ક કરી રહ્યું છે. પાર્ટી કોઈ પણ હોય, આજે અમારી હોય, તમારી હોય કે ત્રીજી હોય, કોઈ પણ પાર્ટીના કોઈ પણ આગેવાને કે નેતાએ આ પ્રકારનું નિમ્ન કક્ષાનું કોઈ પણ સ્ટેટમેન્ટ આપવાનો હક નથી. અને ક્યાં છે ચૂંટણી પંચ?
ઓકે, ચલો, પ્રશ્ન થઈ ગયો, આપનો પ્રશ્ન થઈ ગયો નરેશભાઈ.
અને અમે જ્યારે વિરોધ કરીએ તો ચૂંટણી પંચને અમને હક છે વિરોધ કરવાનો.
કિંજલબેનનો જવાબ આપો બેન.
ઓકે, પ્રશ્ન નરેશભાઈ શું કહેવા માંગો છો હવે?
કિંજલબેને જે જવાબ જે હમણાં એમને ક્વેશ્ચન કર્યો કે ભાઈ થલ સેના હોય, વાયુ સેના હોય કે જલ સેના હોય, દેશની સેના છે. હું પણ માનું છું દેશની સેના છે, પણ કોંગ્રેસે કોઈ દિવસે વિશ્વાસ નથી રાખ્યો. જ્યારે આપણા દેશની સેના સર્જિકલ સ્ટ્રાઇક કરે ત્યારે સબૂત માગે.
આ સેના ત્રણે ત્રણ તૈયાર કરવા વાળી આના પાયામાં જ કોંગ્રેસ છે.
એક મિનિટ બેન, એક મિનિટ બેન, બેન મને બોલવા દો. તમારી બોખલાહટ જે પ્રમાણેનું તમે બોલી રહ્યા છો, તમારી બોખલાહટ દેખાય છે કે જે
હવે આન્સર આપી દેવાનો.
આજે તમારી દેખાઈ રહી છે છેલ્લી ઘડીએ ઝટકા.
કિંજલબેન, આપને બોલવાનો સમય આપ્યો, હવે એમને બોલવા દો.
પ્રમાણે કોંગ્રેસ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ બેન, મને બોલવા દો. જે પ્રમાણે કોંગ્રેસ ગુંડાગીરી કરીને ઇલેક્શન જીતતી હતી એ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવીને બંધ થયું છે. દરેક રાજ્યની અંદર, તમારા મોટા મોટા રાજ્યની અંદર તમારી હાર થઈ છે, એટલે તમે સ્વાભાવિક રીતે બોખલાયેલા છો બેન, એવું તમને આશ્વાસન આપું છું. રહી વાત બીજી કે તમે હમણાં વાત કરતા હતા કે દેશના સૈન્યની, તો દેશના સૈન્યની જ્યારે એર સ્ટ્રાઇક થાય ત્યારે તમારે સબૂત જોઈએ, જ્યારે સર્જિકલ સ્ટ્રાઇક થાય ત્યારે તમારે સબૂત જોઈએ, જ્યારે ભારતીય એક મિનિટ, એક મિનિટ બેન, એક મિનિટ બેન, એક મિનિટ બેન, બેન જો તમે દેશની સૈન્ય ઉપર વિશ્વાસ રાખતા હોય તો આ પ્રકારનું સબૂત જ ના માગવાનું હોય.
એક પણ આપી શક્યા હોય તો કોણ? એક પણ સબૂત આપી શક્યા હોય તો.
દેશને જ્યારે દેશનું સૈન્ય, જ્યારે આપણા દેશના સેનાના વડા, જ્યારે આપણા દેશના સેનાના વડા પ્રેસ કોન્ફરન્સ કરીને કહેતા હોય કે ભાઈ આપણી દેશની સેનાએ આ વસ્તુ કર્યું છે, આ વસ્તુ કર્યું છે, તો કોંગ્રેસે સ્વીકાર કરવો જોઈએ.
અમે સબૂત એટલા માટે કે તમે જૂઠું ફેલાવી રહ્યા છો, તમે જૂઠ ફેલાવી રહ્યા છો એનું સબૂત. અમે સૈન્ય પાસે કોઈ સબૂત નથી માંગી રહ્યા. અમે દેશ એક પણ સંસ્થા બહાર નથી આવી, માન્ય મોદી શ્રી બહાર આવી અને એર સ્ટ્રાઇકની વાતો કરી રહ્યા છે.
પરંતુ બેન એમાં તમારો વાંક જ નથી. એક મિનિટ બેન, એમાં તમારો વાંક જ નથી. ખરેખર વાંક જે તમારું દેશ વિરોધી જે ચહેરો છે, સૈન્ય વિરોધી ચહેરો છે, એની વાત છે. રહી વાત કે જે નહીં, એક મિનિટ, એક મિનિટ, ફરીથી વાત કરું છું બેન, બેન ફરીથી છે બેન, આ એ જ કોંગ્રેસ છે બેન, ફરીથી એક મિનિટ, એક મિનિટ બેન, તમે બોલવા દો કે તમે બોલી લો, એક મિનિટ.
જે સૈનિકોના બહુ બહુ દુઃખદ વાત, એક વાક્ય કહેવા માંગુ છું કે જે સૈનિકોના નામ પર વોટ માંગી રહ્યા છે માન્ય મોદી શ્રી, એ હા હું બોલી લઈશ, જે સૈન્યના નામે અને જેના પર નરેશભાઈ આટલી બધી વાત કરી રહ્યા છે, એ સૈન્ય, જે સૈનિકો પુલવામા અટેકના સૈનિકો પર માન્ય મોદી સાહેબ વોટ માંગી રહ્યા છે, એ બિચારા સૈનિકોને શહીદનો દરજ્જો જ નથી આપવામાં આવ્યો.
ના ના ના, મને બોલવા, તમે ક્વેશ્ચન પૂછ્યો ને બેન, તમે દેશ માટે ક્વેશ્ચન પૂછ્યો, તમે સૈન્ય માટે ક્વેશ્ચન પૂછ્યો, તમે સૈન્ય માટે ક્વેશ્ચન પૂછ્યો, સૈન્ય માટે ક્વેશ્ચન પૂછ્યો. એક મિનિટ, એક મિનિટ, ચલો
અત્યારે તો પબુ,
કઈ રીતે તમે માંગી
એક મિનિટ બેન,
2 મિનિટ, 2 મિનિટ,
રહ્યા છો?
બેન બેન બેન, એક મિનિટ,
અત્યારે હવે
શર્મ કરવી જોઈએ આ
એક મિનિટ,
ઓકે
બાબત પર.
એક મિનિટ, મને બોલવા દો, એક મિનિટ મને બોલવા દો.
નરેશભાઈ,
તમે વાત કરો છો સૈન્યની, તમે વાત કરો છો શહીદોની, અરે આ એ જ કોંગ્રેસ છે જે દેશના સૈનિકો શહીદ થયા હોય એને વિધવાઓને મળેલા મકાનો પણ પડાવી લીધા છે.
2004ની અંદર માનનીય અટલ બિહારી વાજપેયીજીના
આ એ જ કોંગ્રેસ છે. તમારે બોલવાનો અધિકાર નથી, દેશ માટે બોલવાનો અધિકાર કોંગ્રેસના
બસ હું હવે
શાસનની અંદર
કોઈ
અહીંયા ચર્ચાને આગળ નહીં
દરેક
કાર્યકર્તાને નથી, દેશ
વધવા દઉં.
પ્રકારના સરકારી પેન્શન બંધ કરી દેવામાં
માટે બોલવાનો અધિકાર કોંગ્રેસના કોઈ
નહીં નહીં,
આવ્યા છે. તમે શું વાત કરો?
કાર્યકર્તાને નથી.
અભ્યાસ
વન પેન્શન યોજના
નરેશભાઈ,
કરો, પહેલા
પણ ભારતીય
કિંજલબેન,
અભ્યાસ કરો નરેશભાઈ, કે
જનતા પાર્ટીની સરકાર લાવી છે.
નરેશભાઈ, કિંજલબેન,
પેન્શન ક્યારે બંધ થયા છે. લડાઈ
સૈનિકો માટે વન
લોકલ મુદ્દો છે
ચાલી રહી છે એની.
પેન્શન યોજના પણ, એક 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 મિનિટ, ના ના બોલવા દો મને, જ્યારે એમને નહીં નહીં એક મિનિટ, જ્યારે એમને સૈન્યની વાત નીકળે છે મને બોલવા દો, એમને જવાબ આપવા દો.
અત્યારે. નરેશભાઈ, લોકલ મુદ્દાની ચર્ચા તો કરો દ્વારકાની.
આ દેશની અંદર સૈનિકો માટે વન પેન્શન વન રેન્ક યોજના પણ
એ તમારી સરકારમાં જ બંધ
અરે નરેશભાઈ, અરે
ભારતીય જનતા પાર્ટીની
થયેલું છે.
કિંજલબેન છોડો હવે.
નરેન્દ્ર મોદીની સરકાર લાવી છે.
નરેશભાઈ
તમારા લોકોએ બોલવાનો કોઈ અધિકાર નથી. દેશની સેનાને બ્લેમ કરવું, જમ્મુ કાશ્મીરની અંદર પથ્થરમારો કરતા હોય, કટ્ટરપંથીઓ હોય, જે દેશની હાય હાય બોલાવતા હોય એવા લોકોનો કોંગ્રેસ સહયોગ કરે છે.
ઓકે, આપી દીધો આન્સર નરેશભાઈ.
આખું દેશની જનતા જાણી ચૂકી છે. તમને 2019ની અંદર જડે મૂળમાંથી ઉખાડી મારશે અને ફરીથી 23 મે આપણે અહીંયા જઈશું ત્યારે ચર્ચા
એ તો સમય બતાવશે, એ સમય બતાવશે નરેશભાઈ,
તમે
કરીશું.
એ સમય બતાવશે.
નિર્ણય, આ તમારો ઓવર કોન્ફિડન્સ જ કહી રહ્યો છે કે તમે ક્યાં ક્યાં ગોટાળા કર્યા છે અને તમે ક્યાં ક્યાં તમે આ
નહીં નહીં, તમારા દેશનો દેશ વિરોધી ચહેરો છે. આજની જનતાને ખબર છે, આજની જનતાને ખબર છે.
પ્રશાંતભાઈ, હું
રીતે લડી
એની હું કહું તમને
પ્રશાંતભાઈને, ઓકે
રહ્યા છો.
કેટલા કોંગ્રેસે
નરેશભાઈ,
હા,
ગોટાળા કર્યા. સીડબ્લ્યુસી કૌભાંડ, 2G spectrum, આદર્શ સોસાયટી કૌભાંડ.
Nareshbhai કૌભાંડની વાત ના કરીએ અત્યારે.
ના ના, એટલે એમને એ વાત કરી રહ્યા છે ભ્રષ્ટાચાર, તો ભ્રષ્ટાચાર જડે મૂળમાંથી ઉખાડી મૂક્યો છે.
PabubhaManek 7000 મતોની લીડથી વિજયી થયા. એ ક્યાંક જે લીડ છે તે વધારે લીડ આપણે કહી શકીએ કે રસાકસી ભરેલો માહોલ. અને હવે કદાચ પ્રશાંતભાઈ આપણે એવું વિચારીએ, અત્યારે ધારાસભ્ય પદ
જતું રહેશે.
જતું રહેશે, પેટા ચૂંટણી થશે. આ લીડ જે છે તે એ વધારે નથી અને ક્યાંક વાતાવરણ સમય પણ ચેન્જ થાય, લીડ ચેન્જ થાય, ધારાસભ્ય પદમાં ધારાસભ્ય પણ ચેન્જ થાય. શું લાગે છે આપ?
એટલે ગઈ વખતે 2017નું ઇલેક્શન Gujarat નું ખાસ કરીને આમ તમે જુઓ જુવાળવાળું હતું, કારણ કે હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર, જિગ્નેશ મેવાણી એમણે જે એક માહોલ જમાવ્યું હતું એની અસર અને એનો સીધો ફાયદો કોંગ્રેસને મળ્યો હતો.
કોંગ્રેસને મળ્યો હતો,
અને ખાસ કરીને સૌરાષ્ટ્રની આ બધી બેઠકોની આસપાસ, જે જામનગર જિલ્લાની આસપાસની, દ્વારકા જિલ્લાની આસપાસની બધી સીટો ઉપર પ્રભુત્વ પાટીદાર સમાજે જે જમાવ્યું હતું અમુક સ્પેસિફિક સમાજનું, એનો ક્યાંક ને ક્યાંક લાભ મળ્યો. એટલા માટે લીડ ઓછી કહેવાય. 7,000ની લીડ કંઈ વિધાનસભાના ઇલેક્શનમાં એવી ના કહેવાય જેવી આપણે કુંવરજી માટે વિચારતા હતા કે કુંવરજી બાવળિયાને કદાચ આટલી લીડ નહીં મળે, તેમ છતાં 20,000ની લીડથી સરસાઈથી જીત્યા બાય ઇલેક્શનમાં.
મળી ગઈ,
એમાં 7,000ની લીડ કટ ટુ કટ કહેવાય. અને એટલા માટે જ મેરામણભાઈ જેવા ઉમેદવારને ઊભા રાખ્યા હતા કોંગ્રેસે કે ટક્કર આપી શકે એવા હતા. બાકી એની પહેલાંની બી આમ જોવા જાઓ તો લીડ આ જ લેવલે રમતી હતી, એટલા માટે એમને ફરીથી રિપીટ કરવામાં આવ્યા હતા.
રિપીટ કરવામાં આવે,
એટલે જો ફરીથી બાય ઇલેક્શન થાય તો આ એ જોવું રહ્યું કે આ લીડ કેવી રીતે કપાઈ શકે છે અને કાં તો મેરામણભાઈ કેવી રીતે આની પર હાવી થઈ શકે છે. આમ તો એમને મુદ્દો મળી ગયો છે આ વખતે, એટલે કોંગ્રેસ ક્યાંક નજીક છે જે અને પરિણામની નજીક છે.
નજીક છે,
હવે ભાજપે મહેનત કરવાની રહી, કાં તો પછી પબુભાને રિપીટ કરવા, અને હજી તો એમની પાસે પણ એક ચાન્સ છે, સુપ્રીમમાં જઈ શકે છે જો જવું હોય તો, અને એ ત્યાં જઈને આની પર સ્ટે લાવો, રોક લાવો, શું કરવું કે પછી આગળ કન્ટેમ્પ કરે છે એ જોવું જ રહ્યું. પણ આગામી સમયમાં એટલું ચોક્કસ છે કે આ 7,000ની લીડ એવી લીડ ન કહી શકાય જેથી કોન્ફિડન્સમાં ઘરે બેસી શકાય કે ભાઈ આપણે તો ફરીથી ચૂંટાઈને આવવાના જ છે.
ચૂંટાઈને આવવાના છે. ઓકે જી,
અને એક આ છેલ્લું કહી દઉં કે આજે જે ચુકાદો આપ્યો છે હાઈકોર્ટે એ 1973નો એક સુપ્રીમ કોર્ટનો 178 નંબરનો કેસ પ્રહલાદ દાસ ખંડેલવાલ, એના બેઝ ઉપર આ ચુકાદો આજે આપ્યો છે. આ રિપીટ થયો એટલે 73 પછી આ ઘટના પહેલી વાર રિપીટ થઈ છે આજે સુપ્રીમ કોર્ટમાં, હાઈકોર્ટમાં, સોરી,
જી, ઓકે. કિંજલબેન, હવે ક્યાંય મુદ્દાને આપણે ભટકાઈશું નહીં, માત્ર ને માત્ર આ જ મુદ્દાને લઈને જે રીતે વાત કરી કે ક્યાંક લીડ એ વધારે નથી, પેટા ચૂંટણી થાય તો કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીનું સમીકરણ પણ ક્યાંક બદલાઈ શકે તેમ છે.
જી જરૂર.
શું છે પ્રતિક્રિયા?
ડેફિનેટલી હું કહેવા માંગીશ કે જે રીતની આજે દેશભરની અંદર જે પ્રતિક્રિયાઓ છે સરકારની સામે અને જે નારાજગી છે, ખેડૂતો દુઃખી છે, યુવાનો દુઃખી છે, બેરોજગારીના આટલા મોટા મુદ્દા છે, સૌરાષ્ટ્રની અંદર પાણીના પ્રશ્નો બહુ મોટા છે, અને જે રીતે આખું વાતાવરણ જે દેશનું જે કહી રહ્યું છે અને જે આખી જે લહેરની ને વાતાવરણની ને એક તરફી હતું, ક્લીન સ્વાઇપ, એ બધી વાતો હવે હવા થઈ ગઈ છે. જે મોટા મોટા વાયદા પર આ દેશની જનતાએ ના ના જે ના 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 એ જ કહી રહ્યો છું,
પાછું આપ દેશને લઈને નહીં, માત્ર દ્વારકાને, કારણ કે અહીંથી ચર્ચા તમે અને નરેશભાઈ જે રીતે
દ્વારકાની વાત.
ના ના હું એ જ વાત પર આવ્યો છું કે જે આખા મોટા ગુબ્બારા સાથે દેશની જનતાએ જે મોટા મોટા વાયદા દેશની જનતાએ જ્યારે સત્તાનું સુકાન એમને સોંપવામાં આવ્યું હતું, તે વાયદાઓ થકી, જે વાયદાઓ થકી એ સત્તામાં આવ્યા, એ વાયદાઓ ક્યાંક ને ક્યાંક અધૂરા અને છેતરાયેલા લોકો જે જનતા છે એ ફીલ કરી રહી છે.
લોકસભા માટે જ આવ્યા હોય, મુદ્દો પાછો વાયદાનો નથી કિંજલબેન, મુદ્દો પાછો વાયદાનો નથી.
એટલા માટે જે કહી રહ્યું છું કે જે તમે કહી રહ્યા છો કે બહુ નાની નાની લીડ છે, જે
નહીં, યસ, મારે એ જ જાણવું હતું. તમે આખી ચર્ચાને ક્યાંક આપણે લોકસભાના ઇલેક્શન માટેના મુદ્દાઓને લઈને ચર્ચા નથી કરી રહ્યા. તો કદાચ હા, જરૂરથી આપણે અત્યારે પાર્ટીના પ્રેઝન્ટેશન માટે અત્યારે લોકસભા માટે કામ કરી રહ્યા છે, તો પરંતુ જે આજનો મુદ્દો હતો તે આપણો સ્થાનિક લોકલ મુદ્દો, આપણા Gujarat નો મુદ્દો હતો. આપણી પાસે સમય ઓછો હોવાને કારણે આપણે અહીંયા ચર્ચા વિરામ આપીશું. તો ધન્યવાદ નરેશભાઈ, પ્રશાંતભાઈ અને કિંજલબેન અમારી સાથે ચર્ચામાં જોડાવા બદલ. તો દર્શક મિત્રો, જે રીતે આપણે ભાજપને ક્યાંક લોકસભા ચૂંટણી અને તેની પહેલાં ક્યાંક ફટકો પડ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે 2017ના વિધાનસભા ઇલેક્શનની અંદર દ્વારકા બેઠકની જે ચૂંટણી થઈ, ધારાસભ્ય જે જીતીને આવ્યા તે ભારતીય જનતા પાર્ટીના હતા, પરંતુ ઉમેદવારી ફોર્મની અંદર ભૂલના કારણે આખરે હાઈકોર્ટ દ્વારા જે રીતનો આદેશ આજે આપવામાં આવ્યો છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ફટકો પડશે અને આવનારો સમય કેવા પ્રકારનો આ દ્વારકા બેઠક માટે જોવા મળશે તે આવનારો સમય બતાવશે. પરંતુ આજની ચર્ચામાં આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.